નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના અતિ છેવાડાનું ગામ એટલે કે રાવપુરા. અને આ રાવપુરા છે એ આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના બદલપુર ગામની જે સરહદ પર આવેલું છે અને ત્યાં એક છાત્રાલય આવેલી છે. આપણે આજે એ છાત્રાલયની મુલાકાત કરવાના છે. નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છે બોરસદ તાલુકાના બદલપુર ગામના નજીક અને ખંભાત તાલુકાના રાવપુરા ગામે આવેલ એક છાત્રાલય કે જેનું નામ છે શ્રી યોગી કુમાર છાત્રાલય. અને આ યોગી કુમાર છાત્રાલય છે એ યોગી કુમાર છાત્રાલયની આજે મુલાકાતે આવ્યા છીએ. અને આ જે યોગી કુમાર છાત્રાલય છે એના હું તમને દ્રશ્યો બતાવીશ અને ત્યાંની વિશેષતા અને બાળકોને ભણવા માટેનું એ સરસ મજાનું જે વાતાવરણ છે એનો આજે હું તમને પરિચય કરાવીશ. તો ચાલો મિત્રો, આજે આપણે આ જે યોગીકુમાર છાત્રાલય છે એ યોગીકુમાર છાત્રાલયની મુલાકાતે જઈ રહ્યા છે. હું આજે તમને ત્યાં જે ત્યાંની પરિસ્થિતિ છે, તેની જે સાચી હકીકત છે અને ત્યાંનું જે વાતાવરણ છે, બાળકોને ભણવા માટેની કેવી સરસ મજાનું વાતાવરણ છે એનું હું તમને સરસ અહીંયા આપણે વિડીયોના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે યોગીકુમાર છાત્રાલય છે અને એ યોગીકુમાર છાત્રાલયની અંદર સરસ મજાનું એવું કુદરતી વાતાવરણ આજુબાજુ તમને જોવા મળી રહ્યું છે. અને આ છે છાત્રાલય કે જ્યાં આગળ ધોરણ 5થી 12ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ રહી શકે છે અને ભણી શકે છે અને એ પણ નિઃશુલ્ક. અહીંયા રહેવા અને જમવા માટેની ફ્રીમાં સગવડ આપવામાં આવે છે. આ છે યોગીકુમાર છાત્રાલય કે યોગીકુમાર છાત્રાલયની જે પ્રવેશદ્વાર છે, પ્રવેશદ્વારની અંદર નજીક તમે જાઓ છો ત્યાં સરસ મજાનું ક્ષત્રિયવર ભાથીજી મહારાજનું મંદિર પણ આવેલું છે કે જ્યાં આગળથી તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. અને અહીંયા કોઈ પણ બાળક છે એ બાળક સવારમાં દાદાના દર્શન કરી અને પછી ત્યાં અભ્યાસ માટે જઈ શકે છે. આ જે છાત્રાલય છે એ છાત્રાલયની અંદર વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને રહેવા અને જમવાની ફ્રીમાં સગવડ મળે છે અને અહીંયા કેવી કેવી સુવિધાઓ છે એની પણ હું તમને એક ઝાંખી કરાવીશ અને એનો પરિચય કરાવીશ. તો તમે જોઈ શકો છો કે આ જે છાત્રાલય છે, છાત્રાલયની અંદર રહેવા માટે બાળકો અત્યારે વેકેશન જેવો માહોલ છે એટલે બહુ ઓછા વિદ્યાર્થીઓ છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો રહેવા માટેની સરસ સગવડ છે. અહીંયા બીજી સગવડો પણ તમને જોવા મળે છે. બીજી વસ્તુ કે આ છે એ બાળકોનો સભાખંડ છે કે જે જગ્યાએ બાળકો બેસી અને સરસ રીતે પ્રાર્થના કરી અને પછી પોતાની સવારની વાંચન પ્રક્રિયા છે એ વાંચન પ્રક્રિયાને શુભારંભ કરી શકે છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ જે મંદિર છે, મંદિરની અંદર સરસ્વતી માતાજી બિરાજમાન છે. એ ઉપરાંત અહીંયા જે મામા તરીકે ઓળખાતા આ જે તેઓએ પણ અહીંયા ખૂબ જ સારું એવું બાળકોને સંસ્કાર અને શિક્ષણ આપ્યું છે. અત્યારે તેઓ નથી, છતાં પણ એમની યાદગીરી છે એ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે જે આ સંસ્થા છે, સંસ્થાના.